યાત્રાધામ પાવાગઢમાં સઘન સુરક્ષા ચેકિંગ. દિલ્હીની ઘટના બાદ પંચમહાલ જિલ્લામાં સુરક્ષા એજન્સીઓ સતર્ક. દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટ બાદ પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડીવાયએસપી વીજે રાઠોડના માર્ગદર્શન હેઠળ bomb disposal squad, dog squad અને સ્થાનિક પોલીસ દ્વારા ચેકિંગ કરાયું. મંદિર પરિસર, પાર્કિંગ ઝોન અને ભક્તિ માર્ગમાં શંકાસ્પદ વસ્તુઓ કે વ્યક્તિઓની તપાસ હાથ ધરાઈ. મોટી સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સામાન અને વાહન ચેકિંગ કડક બનાવાયું છે. જો કે હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. વસરાઈ ગામે બોરમાંથી પ્લાસ્ટિક પીગાળે તેવું ગરમ પાણી. અંબિકા તાલુકાના વસરાઈ ગામમાં રહસ્યમય ઘટના. અંબિકા તાલુકાના વસરાઈ ગામે પીવાના પાણીના બોરમાંથી અચાનક અત્યંત ગરમ પાણી નીકળતા સ્થાનિકોમાં ભય અને કુતૂહલનો માહોલ સર્જાયો છે.